કદાચ આ લોકોને કોઈકનું કોઈક તો ઓળખતું દેશે કા આર્યન હે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કીવી ખાવા આવી જાવ. હાલો જોવો કીવી છે મસ્ત મસ્ત. અમારી બેન લેશન લખતા લખતા ખાય છે. એક ખાટી છે ને એક ગળી છે. તે જે ખાટી આવે ને એ ભાગ બહુ ઓલો લાગે છે એકદમ, કાંક ખાવા મને. બે લાસ્ટ વધીથી કાલની હાલે છે આ. કીવી ખાવાથી શું ફાયદા થાય કેજો, જેને ખબર હોય ને શું ફાયદા થાય કીવી ખાવી તો ખબર હોય કેજો. અમે તો ઝાઝી ખાતા જ નથી, ઓછી હોય. બીકોનું લોન્ડ્રી લિક્વિડ, આનાથી છે ને આપણે રૂમને સાફ કરવાની છે. જો અમે એડવર્ટાઈઝ કરવા મંગાવ્યું હતું ને તો આ બહુ મસ્ત છે. આ છે ને કપડામાંથી ડાઘા કાઢવાનું છે, પણ આની મેન વાત તો એ છે ને, મને આનાથી પોતા મારવા બહુ ગમે, જલ્દી ફીણા વળી જાય. જરીક ટીપું નાખો ને ફીણા બહુ વળે, એટલે આનાથી વાસણ ઘહું અને લાદી સાફ કરું, એકદમ મસ્ત ક્લીન થઈ જાય. ગેસ તે આનાથી તે ઓલા પોતાથી માર દઉં. ઓલા છે ને કપડાં હતા એ મને ફાવે નહીં એવું, મને તો આમ ધોઈ નાખવો ગમે ગેસને. આટલું નાખ્યું છે હમણાં, જોયું ફીણા વળી ગઈ આખામાં થઈ જાય. આ એટલા નાખ્યું ને આખી રૂમમાં સાફ કરવાનું છે આ બધું. ફેમિલી કચરા અને પોતા અને બધું કરીને ફ્રી થઈ ગઈ છું. અને જો આ બીજું પાર્સલ આવી ગયું છે. આ પાર્સલમાં શું છે હાલો બતાવું ખોલીને. જો આમાં છે ને મેં સેટ મંગાવ્યો હતો, ડોકમાં પહેરવાનો સેટ. ચણિયા ચોળી મંગાવી હતી, સેટ બાકી રહી ગયો હતો, તો જો મેં મંગાવ્યો છે. જોવી હાલો કેવો આવ્યો છે. ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યો હતો, ફ્લિપકાર્ટમાંથી 150 રૂપિયાનો. કેવો લાગશે જો બતાવો હવે. આમાં ડાયમંડ છે, જો આવા ડાયમંડ છે, જો મસ્ત. 150 રૂપિયામાં શું આવે? આ બુટી આવી છે હારે, જો બુટી છે એવી. હાલો ફેમિલી, હું છે ને એડિટિંગમાં રહીને તો મારે તો જમવાનું બાકી છે. વાલોરનું શાક છે, છાશ બનાવી મસ્ત મસ્ત, વાલોરનું શાક, રોટલી. અને મારી બેનને હું પેલા લઈ આવીને હવે મારી બેને હારે જમવાનું છે. તો કેમ
મારે તો
છાશ જ પીવી, શરદી થઈ ગઈ છે બેટા. અમાર જીનુને છે ને પગ દુખે છે બહુ, તે હવે એને કાજુ બદામ ખવડાવવાના છે નકરા અને સફરજન ખવડાવવાનું છે. આમ જો આ બાટલામાં અવાજ આવે.
એનો રે ફ્રીજ લો.
જા, બે વાટકા લીધે જા. સેટમાં છે ને ડાયમંડ છે, ડાયમંડ. જીનો જમી લીધું ને મસ્ત હાંજ પડવા આવી ગઈ છે.
મમ્મી, સફરજન એવું ખાવાનું હોય.
અને અમાર બેન સફરજન તાર પપ્પા મગાવવાના છે બટા, હાલ એને ફોન કરી દઉં હો.
ખાવા છે.
જીનલ બેન આજ પીપી કરી ગયા છે ને તે મેં આખો દી બ્લેન્કેટ બાર ને બાર રેવા દીધો. અને આમ જો એ દોડે છે, જો રમે બે જો. તો રાજને મેં કીધું છે, ઘણી વાર કહેતી હોય કે પગ દુખે છે, પગ દુખે છે, તો મેં કીધું કાંઈ નહીં છે ને, એને આપણે ખવડાવી ને તો ન થાય એમ. તે સફરજન રાજારે મગાવ્યા છે, બદામ તો પડી જ છે, કાજુ પૂરા થઈ ગયા છે. તે મેં કીધું એ બધી વસ્તુ લાવીને આને છે ને રોજ થોડું થોડું જ્યુસ પીવડાવી ને તો પગ ન કળે એમ.
તો ફેમિલી, જો મારા મમ્મી સંતરા કાઢે છે.
સંતરું ફોલી દઉં છું, જીનુને ખાવું છે. કઈ જીનું ખાવું ને સંતરું?
હા, ખાન છે.
મસ્ત મોટું સંતરું છે, આ કાલ લીધા હતા.
અમારે સ્ટ્રોબેરી છે.
સ્ટ્રોબેરી છે તમારે ઘરે? જે
હેંગટુ.
સ્ટ્રોબેરી હું લેતી હતી પણ હવે હારી નથી, મેં સંતરા લઈ લીધા. જમાર બટાકાના શાકનો વઘાર કરવાનો છે, દેવને જમવાનું છે અહીંયા, તો મેં કીધું હાલ ખાવાનું બનાવી નાખું હવે. આમાં જો ધાણા છે, કાપવાના ભૂલી ગઈ હતી, તે બધા અડધા પીળા પડી ગયા છે, અડધા આમ તેમ છે. કાપીને નકર હું ફ્રીજમાં મૂકી દઉં. શાક સડી જાય ને પછી ઉપરથી ધાણા એડ કરી દઉં. બીજું હું શાક મૂક્યું છે જો કુકરમાં. બે રોટલા જ કરવાના હતા, રાજને બહુ ભૂખ લાગી નથી, તો મારે ને રાજને એક એક રોટલો થઈ જાહે, દેવનો એક અને મારા જીનુબેને જગ જમી લીધું છે. રોટલી પડી હતી કે બપોરની, તો એને થઈ ગયું. જો આવી હાથ ધોઈને.
હાલો જો મસ્ત જમવામાં છે રોટલા, બટેકાનું શાક. બીજું શું બનાવ્યું? બનાવ્યું કાંઈ નહીં? તો છે ને ખાલી બટેકાનું શાક ને રોટલા તે ખાઈ લીધું જીનું?
હા.
જીનું બેને ખાઈ લીધું છે ને એ જોવે છે ફોન ને હિંચકા ખાય છે. અને દેવભાઈ આવીને ખાવા બેસી ગયા છે કા?
બપોરના ભૂખ હવે ખાઈ લેવી ત્યારે વધારે.
તો હાલો આપણે જમી લેવી, પછી જમીન છે ને જવું છે બહાર બેહવા. કા જવાનું છે ને?
દક્ષિણ ઘરે.
દક્ષિણ ઘરે.
ટાઢું પાણી પીધું તોય હે?
પપ્પા, પછી દાદા દાદા ઉઠે ને પછી પાછો.
સ્વેટર પહેરી લેજો, ઠંડી લાગે પછી સ્વેટર પહેરવું પડે, બહાર જાવી કે સ્વેટર પહેરવું પડે. ફેમિલી જો અમે આવ્યા હતા ફાઇનલ શાક લેવા આવ્યા હતા ને, જો કેટલું બધું મસ્ત મસ્ત ધારાએ શાક મોકલ્યું છે, વાલર ને મરસાં ને આ તે. પછી ધારાએ પાછું મને ફોન કરીને કીધું નહીં કે શાક લઈ આવજે બેન એમ, તો મને તો શીતલભાઈ બી ફોન કર્યો છે એટલે હું આવી ગઈ છું. પણ તો કાંઈ નહીં, ધારા જો પોગી ગયું છે બધુંય, તો મસ્ત. હવે કાલ તું જોજે વીડિયો, ભજીયા કરવાના છે. અને અહીંયા છે ને આમ જો મહેમાન આવી ગયા છે, કદાચ આ લોકોને કોઈકનું કોઈક તો ઓળખતું દશે કા આર્યન, હે ને?
કોઈ અમને ઓળખો છો?
આને કોણ ઓળખે છે? મારા વિડીયો જે જોવે છે એ ઓળખે છે તો કમેન્ટ કરી દેજો. એ લોકો અહીંયા કંઈક આવ્યા હતા બહાર, તો અહીંયા અચાનકથી ભેગા થઈ ગયા છે.
હા,
અમારા ઘરેથી એટલા ટાઈમ આવું આવું કરે પણ આવ્યા નથી, એટલે કેજો જે ઓળખતા હોય.
આજ અચાનક અમાર ભાવબેન નો ભેટો થઈ ગયો છે. આજ ફાઇનલ ભાવબેન ને મળ્યા છે એવી ફેસ ટુ ફેસ.
અચાનક.
નકર મેસેજમાં ઘણી વાત કરતા હોય, પણ કાંઈ નહીં, મજા આવી ભાવબેન ને મળીને. ભાવબેન ને તમને ખબર જ છે ભાવબેન કેવા છે એમ. મજા આવી.
એકવાર મળ્યા હતા એમ તો, પણ તઈ ચાલુ વરસાદમાં હતા એવું હતું. ચાલુ વરસાદ હતો ને એ મળ્યા હતા, તે તઈ તો કઈ અમે ગાડી ઊભી નહોતી રાખી, એ હાલીને જતા હતા ને આમ ચાલુ વરસાદમાં હતા, તો પછી મુલાકાત થઈ નહોતી.
વરસાદમાં ચાલો ગાડીએ
તો આજે ફાઇનલ જો ઘડીક બેઠા છે, એમ બધા બેઠા છે અહીંયા. જો ટાઈટ બહુ લાગે છે કા?
બહારથી આવે ને એટલે લાગે ટાઈટ બહુ છે, ટાઈટ એમ તો સુરત.
બધા એરિયામાં હુઈ ગયા છે અને 12 વાગી ગયા છે. હું રાજ હવે જાવી છે ઘરે. શાક બકાલું જો લઈ લીધું છે, ઘણું બધું લઈ લીધું છે. અને અહીંયા જો આ હાડીઓની ઘડી મારવાની હતી, બધી મારી દીધી છે. રવિએ ને રાજે ને બધા એ હાડીઓના બંડલ ઉપર એ થાકી ગયા હોય, કેમ કે આ અમારા ભાભી છે ને, આ જો આ બધી હાડીઓ પૂરી કરી, બધી હાડી પૂરી કરી. ચિરાગ ક્યાં ગયો? ચિરાગ ગયો, ક્યાં ગયો ચિરાગ? હા આવ્યો. હાલો ચિરાગ તો જો અત્યારે આવ્યો છે ઘેરે, રખડવા વયો ગયો તો. કા ચિરાગ?
હું ક્યાંય ન ગયો બાબા, બહાર જ બેઠો હતો.
હાલો હાલો, સવારથી કામે જવાનું છે, જવાનું છે ને ચિરાગ? ચપ્પલ નહીં જડે. સારું હાલો, બહુ ટાઈટ છે, હુઈ જવાનું છે ઘરે જઈને.
ચપ્પલ લાવી હતી પેલા?
ચપ્પલ હું લાવી દઉં હોય ને કે આમને વહી હોય. બોલો લ્યો, કપૂર એમ કે જો આ ક્યાંક પીડા હશે.
તો તમારા ભાઈ બંને વળતા ના વારો હોય જાવ.
હાલો.